જાતકોની જન્મ રાશિ તુલા ગણાશે. કન્યા રાશિમાં અવતરિત થનાર જાતકોની જે વર્ણાક્ષર છે એ પ, ઠ અને અણ રહેશે. રાત્રે આઠ કલાક અને ઓગણસાઠ મિનિટ પછી અવતરિત થનાર જાતકોની જન્મરાશિ જન્મરાશિ તુલા, જેમાં અવતરિત થનાર જાતકોના નામના અક્ષરો રહેશે ર અને ત. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની સાથે સાથે આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદયનો સમય સવારે છ કલાક ને ઓગણસાઠ મિનિટથી થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને ત્રેતાલીસ મિનિટે રહેશે. શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે વિજય મુહૂર્ત, વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને ઓગણપચાસ મિનિટથી પ્રારંભ થઈ બપોરના ત્રણ કલાક અને પાંત્રીસ મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય બપોરે બાર કલાક અને બાવન મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક અને વીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત જાણીએ આજે દિવસમાં વિશેષતા, તો આજે સંકટ ચતુર્થી. જે લોકો ગણેશજીની ચતુર્થીનું વ્રત કરતા હોય, સંકટ ચતુર્થીનું વ્રત એ આજે છે ગણેશ સંકટ ચતુર્થી. આજે ચંદ્રોદય રાત્રે નવ કલાક અને ઓગણપચાસ મિનિટે રહેશે. આજના દિવસના ઉપાયની જો વાત કરવામાં આવે તો આજે ગણપતિ મહારાજને એક લાલ જાસૂદનું પુષ્પ, ઘી અને ગોળ અર્પણ કરવા જોઈએ. કામ કરવા પર નીકળીએ ત્યારે ગોળ ઘીનો પ્રસાદ ગ્રહણ કરી અને પુષ્પ પોતાના પર્સમાં રાખીને નીકળે, તમામ પ્રકારની કામનાઓ સિદ્ધ થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. અભ્યર્થના. જય ભવાની.